હાલો હાલ હાલ.
અરે ગોવાળિયાઓ, તમે બંને ભાઈઓ શું વિચારી રહ્યા છો?
અરે રામદેવ, આપણી ગાયો આ કોળી છે તો સાલો ને આપણે કંઈક રમત રમવી વીરા.
અરે ગોવાળિયાઓ, જો એકલાને રમત રમવા કરતા આપણે બધા સાથે મળીને રમીએ તો વધારે આનંદ આવે.
હા.
તો એક શરત કરો ભાઈ ની હારે.
અરે રામદેવ, તો અમારી ત્રણ શરત છે તમારી.
અરે ગોવાળિયાઓ, રમતમાં વળે શું શરત?
હા, સોનાનો દડો અને રૂપાની ગેડી હોય તો અમારે રમત રમવી જ તમારી હારે.
તો કહો તમારી શરત. લ્યો, આ સોનાના દડુલા હાજર છે અને રૂપાની ગેડીઓ પણ હાજર છે.
તો બરાબર. હવે અમારી બીજી શરત કે જેના હાથે દડુલો જાય એને જ લેવા જવાનો.
અરે ગોવાળિયાઓ, એ શરત પણ તમારી વ્યાજબી છે, એ શરત પણ અમને મંજૂર છે.
અરે રામદેવ, હવે અમારી ત્રીજી શરત કે ગામ તરફનો પટ અમારો અને ભેરબા તરફનો પટ તમારો.
અરે ગોવાળિયાઓ, એ તમારી શરત પણ અમને મંજૂર છે.
તો ચાલો આપણે રમીએ.
ભલે ગોવાળિયાઓ, મોટા ભાઈ આપણને ગોવાળિયાઓ જે શરત કરી છે અને શરતના અંતે કહ્યું છે કે જેના બાણે ગેટ દડો જાય ને એને લેવા જવાનો, એ વાત બરાબર છે ને? અરે મારા મોટા ભાઈ કે એ વાત પણ અમને મંજૂર છે. ચાલો તો.
એ સાલો દડોલી રમી વીરા મારા, સાલો દડોલીએ રમીએ રે.
સાલો દડુલીએ રમીએ રે વીરા મારા, સાલો દડુલીએ રમીએ રે.
એ રામદેવ વીરમદેવની જોડ્યું વીરા મારા, રામદેવ વીરમદેવની જોડ્યું રે.
હે રામદેવ વીરમદેવની જોડું વીરા મારા, રામદેવી રામદેવની જોડું રે.
હરા તો હરા કેવા શું વીરા મારા, હરા તો હરા કેવા શું રે.
હે હરા તો હરા કેવા શું વીરા મારા, હરા તો હરા કેવા શું રે.
કોણ જીતું ને કોણ રામદેવ બા, કોણ જીત્યું ને કોણ હાર્યું રે?
હે કોણ જીતું ને કોણ હાર્યું રામદેવ વીરા, કોણ જીતું ને કોણ હાર્યું રે?
તમે જીત્યા ને અમે હાર્યા રામદેવ ભાઈ, તમે જીત્યા ને અમે હાર્યા
રે. હે તમે જીત્યા ને અમે હાર્યા રામદેવ ભાઈ, તમે જીત્યા ને અમે હાર્યા રે.
હે રમો રમો રામદેવ ખેલો કુંવર મારી બાલાની પત રાખો જી. રમો રામદેવ તમે ખેલો રામદેવ જી.
રમો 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 રામદેવ ખેલો કુંવર મારી બાલાની પત રાખો જી, તમે રમો રામદેવજી.
એ પેલો તે પરસો માતા, પેલો તે પરસો માતા મીનને ને આતો કુમ કુમ પગલ પાડી પાડી રમો રમો રામદેવ ખેલો તમે રામદેવ.
સોનાની છે પાવટી ને રૂપાની છે પાવટી, રૂમ ઝુમ કરતા આયા જી, તમે રમો રામદેવજી. રમો રમો રામદેવ ખેલો કુંવર મારી બાલાની પત રાખો જી, તમે રમો રામદેવજી. બીજો બીજો પડસો બોલા અજમલ ને પૂરા બોલા અજમલ ને પૂરા, કુંભ કુંભ પગલી પાડી જી, તમે રમો રામદેવજી.
રમો રમો રામદેવ ખેલો કુંવર મારી બાલાની પત રાખો જી, તમે રમો રામદેવ.
એ બીજો બીજો પડસો બોલા દલજીડા ને પૂરો એને સંકટ જેલ છોડાવી જી, તમે રમો રામદેવજી. તો પડસો લાખા વરદારા ને પૂરો લાખા વરદારા ને પૂરો એવા મિશ્રીનું લૂણ બનાવ્યું જી, તમે રમો રામદેવજી. રમો રમો રામદેવ રમો રમો રામદેવ રમો રમો રામદેવ ખેલો કુંવર મારી બાલાની પત રાખો જી, તમે રમો રામદેવજી.
આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે. આજ
ભોલે રમતા અડી અડીના બાળ, આજ મારા વીરા મારા. આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
ઓલે રમતા એડી ગેડીના બાળ વીરા મારા. ગેડી રે દડાની રમતું માંડ્યું રે. આજ
ભોને સરે કાય લીલો લીલો ઘાસ, આજ મારા વીરા મારા. આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
ઓલે રમતા આજ એડી ગેડીના બાળ વીરા મારા. આજ એડી રે દડાની રમતું માંડ્યું રે.
આજ રામે રે દડુલિયો ડો આવ્યો રે.
રામે રે દડાને ગેડિયો માર્યો રે. આજ
હોને જય પડો ભેર પાની બોય, આજ મારા વીરા મારા. આજ રામે રે દડુલિયો ડો આવ્યો રે.
ઓ જય પડ ભેરવાની માય. આ મેરે દડુલિયો તો તાવ્યો રે. આજ
અરે ગોવાળિયાઓ, શા માટે સંકોચ કરીને ઊભા છો?
અરે રામદેવ, જે આપણે શરત પેલા કરી હતી તમને તો યાદ તો છે ને?
અરે ગોવાળિયાઓ, એ મને બરાબર યાદ છે. કદાચ આ તો મારા કેટીના પ્રહારથી દડો દૂર દૂર ભેરવાની ભોંય બાજુ વયો ગયો છે. કદાચ તમારા બાણે જો ગયો હોત ને તોય પણ આ રામદેવ લેવા માટે તૈયાર છે. માટે તમે બેફિકર રહો. તમે ધીરે ધીરે ચાલતા થાઓ, ગાયના ગોંદરે જઈ મારી રાહ જોજો.
બહુ સારું.
અરે નાના ભાઈ, તમે ગોવાળિયાની સાથે ચાલતા થાવ, હું દડો લઈને હમણાં જ આવું છું.
અરે મોટા ભાઈ, તમારી વાત સત્ય છે કે નાના ભાઈ અને મોટા ભાઈ હોય તો નાના ભાઈને કેમ મૂકવું હોય, પરંતુ મોટા ભાઈ તમને ખબર છે ને, આપણે ક્ષત્રિયના સંતાન છીએ. આપણે આજે શરત હતી કે જેના બાણે જાય ને એને જ લેવા જવાનો. મોટા ભાઈ, તમે જરા પણ મારી ફિકર ના કરતા. તમે ગાયના ગોંદરે રાહ જોશો ને, દડો લઈ અને હમણાં જ અભી હાલ તમારી પાછળ પાછળ આવું છું હો મોટા ભાઈ.
જલ્દી આવી.
અરે મોટા ભાઈ, જલ્દી તમારી પાછળ જ આવું છું.
બાળનાથ બાવો આવ્યો.